Hello friends, હું દીપાલી તમારા કિચન Divine Rasoduમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે આ રસોડે બનાવીશું ભીંડા બટેટાનું ડ્રાય શાક. આ શાકની અંદર આપણે એક સ્પેશિયલ મસાલાનો ઉપયોગ કરીશું અને આ શાકને આપણે કાસ્ટ આયર્નના વાસણમાં બનાવીશું. ભીંડાનું શાક આપણે કાસ્ટ આયર્નના વાસણમાં બનાવીએ તો ભીંડો એકદમ ક્રિસ્પી બને છે અને ટેસ્ટી બને છે. તો ચાલો બનાવીએ. પણ રેસીપી શરૂ કરતા પહેલાં ચાલો આપણે ભગવાનને યાદ કરી લઈએ. પ્યારા ભગવાન, પ્યારા શિવ પિતા, ચાલો અમારી સાથે આપણે સાથે ભોજન બનાવીએ. ભગવાનની સાથે અને ભગવાનની યાદમાં જ્યારે આપણે ભોજન બનાવીએ છીએ ત્યારે ભગવાનની એનર્જીથી ભરપૂર થયેલું ભોજન પ્રસાદ બની જાય છે. આ પ્રસાદ જ્યારે આપણે ગ્રહણ કરીએ છીએ ત્યારે આપણું જીવન સુખ શાંતિમય અને પોઝિટિવ બની જાય છે. તો ચાલો ભગવાનની યાદમાં વાનગી બનાવીએ. મેં અહીં કાસ્ટ આયર્નનું પેન લીધું છે, જેને થોડી વાર પહેલાં ગરમ કરવા મૂકી દીધું હતું. હવે આપણે 3 ટેબલ સ્પૂન જેટલું તેલ લેશું. ભીંડાની સબ્જી બનાવીએ છીએ એટલે તેલનો ઉપયોગ થોડો વધારે કરવો પડે, તો જ ભીંડાની સબ્જી સરસ બને. હવે આપણે રાઈ નાખીશું. રાઈ ફૂટવા લાગે એટલે જીરું નાખીશું. રાઈને જીરું ને હિંગ નાખતી વખતે ગેસની ફ્લેમ સ્લો જ રાખવી. હવે આપણે હિંગ નાખી દઈશું. ભીંડો બધો નાખી દઈશું. ગેસની ફ્લેમ હાઈ કરી અને એકદમ હળવા હાથે થોડું તેલનું કોટિંગ કરી લેવું ભીંડા ઉપર. હવે આપણે ઉપર બટેટાની ચિપ્સનું લેયર કરી દઈશું. હવે ગેસની ફ્લેમ એકદમ હાઈ કરી દેવી. હવે આપણે હળદર નાખીને એકદમ હળવા હાથે ચલાવીશું. શરૂઆતના સમયમાં સબ્જીને એકદમ હળવા હાથે જ ચલાવવાની, એટલે જે ચિકાસ હોય એ બહુ એકદમ સ્પ્રેડ ના થઈ જાય. હળદરને પણ એકદમ આપણે મિક્સ નથી કરવાની.
હવે આપણે 1.5થી 2 મિનિટ માટે ઢાંકી દઈશું. ભીંડાની સબ્જીને શરૂઆતમાં હાઈ ફ્લેમ ઉપર અને થોડી વાર માટે 1.5થી 2 મિનિટ ઢાંકીને રાખવાથી ચિકાસ પણ નથી રહેતી અને ભીંડાનો કલર એકદમ ગ્રીન રહે છે. 1.5થી 2 મિનિટ પછી આપણે હળદરને વ્યવસ્થિત થોડીક મિક્સ કરી લેશું. હજી સુધી આપણી ગેસની ફ્લેમ હાઈ જ છે અને તમે જોઈ શકો છો કે ચિકાસ હવે જરા પણ નથી દેખાતી. હવે આપણે સ્વાદ અનુસાર નિમક નાખીશું. અત્યાર સુધી આપણે નિમક એટલે નથી નાખ્યું કે નિમક નાખવાથી પણ ચિકાસ છૂટી પડે. તમે જોઈ શકો છો કે જરા પણ ચિકાસ નથી અને બટેટું હવે 80% જેટલા ચડી ગયું છે. ભીંડો પણ 80% જેટલો ચડી ગયો છે. હવે આપણે બાકીના મસાલા કરી લેશું. આપણે આદુ મરચાંની પેસ્ટ નાખી તેને પણ હળવા હાથે મિક્સ કરી લેશું. હવે ગેસની ફ્લેમ સ્લો કરી અને ધાણા જીરું પાવડર નાખીએ, મરચું પાવડર નાખીએ. મસાલો મિક્સ નથી કરતા અને ફરી પાછું આપણે 30 સેકન્ડ જેટલું ઢાંકીને રાખીએ છીએ. હવે આપણે ટમેટું નાખીશું. ટમેટું અને મસાલો પણ મિક્સ નહીં કરીએ અને ફરી પાછું 30 સેકન્ડ જેટલું ઢાંકીશું. હવે ફરી બધું સરસ રીતે મિક્સ કરીશું, પણ બધી પ્રોસેસ હળવા હાથે જ કરવી. હવે આપણી સબ્જી લગભગ ચડી ગઈ છે. આપણે હવે જે સૂકા શાકનો મસાલો બનાવેલો છે અગાઉના એક વિડીયોમાં, તેનો ઉપયોગ કરીશું આમાં. આ મસાલાનો વિડીયોનું ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું લિંક આપી દઈશ. હાથેથી બધી બાજુ આપણે સ્પ્રેડ કરી દઈશું. ફરી પાછું ચલાવ્યા વગર 30 સેકન્ડ માટે ઢાંકી દઈશું. હવે સરસ રીતે શાકને મિક્સ કરી દઈશું. હવે ગેસની ફ્લેમને બંધ કરીને શાકને 5-1 મિનિટ ઢાંકીને રાખી દેવું, જેથી મસાલાની બધી ફ્લેવર છે એ શાકની અંદર એકદમ સરસ રીતે બેસી જાય. 5 મિનિટ થઈ ગઈ છે. આપણી સબ્જી પણ એકદમ સરસ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કેટલી એકદમ મસ્ત દેખાવમાં લાગે છે. ચાલો આપણે સર્વ કરી લઈએ.